નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે ખેતીના સાધનો ખરીદવા પર મળશે 80% સબસીડી. સરકાર કૃષિને આધુનિક અને સશક્ત બનાવવા માટે સતત નવી યોજનાઓ અમલમાં મૂકી રહી છે. આ યોજનાઓમાંની એક કૃષિ યંત્ર સબસીડી યોજના 2025 છે, જેના હેઠળ ખેડૂતોને કૃષિ સાધનો ખરીદવા માટે નોંધપાત્ર નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. કૃષિ યંત્ર સબસીડી યોજના શું છે? કૃષિ યંત્ર સબસીડી યોજના કેન્દ્ર અને રાજ્ય સરકારની સંયુક્ત પહેલ છે, જેના હેઠળ ખેડૂતોને વિવિધ આધુનિક કૃષિ સાધનો ખરીદવા માટે સબસિડી આપવામાં આવે છે. ખેડૂતોને કેવી રીતે ફાયદો થશે? આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતોએ સાધનોની સંપૂર્ણ કિંમત અગાઉથી ચૂકવવી પડે છે, પરંતુ સરકાર ખરીદીના થોડા દિવસોમાં સબસિડીની રકમ સીધી તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરે છે. જો કોઈ ખેડૂત ₹1 લાખની કૃષિ સાધનો ખરીદે છે, તો સરકાર 50,000 સુધીની રકમ સબસિડી તરીકે પરત કરશે. આ સુવિધા ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે ફાયદાકારક છે, જેમની પાસે મોટી મૂડી નથી. કૃષિ યંત્ર સબસીડી યોજના માટે અરજી પ્રક્રિયા. કોઈ ખેડૂત આ યોજનાનો લાભ મેળવવા માંગે છે, તો તેણે ઓનલાઈન અથવા ઓફલાઈન અરજી કરવી પડશે. સૌપ્રથમ, ખેડૂતોએ તેમના રાજ્યના કૃષિ વિભાગની સત્તાવાર વેબસાઇટ અથવા કૃષિ સાધનો સબસિડી પોર્ટલની મુલાકાત લેવી પડશે. કૃષિ યંત્ર સબસીડી યોજના 2025 વિકલ્પ પસંદ કરો અને અરજી ફોર્મ ભરો. ખેડૂતો તેમના આધાર કાર્ડ, જમીન દસ્તાવેજો, બેંક પાસબુક અને સાધનો ખરીદીની રસીદ અપલોડ કરવી પડશે. અરજી સબમિટ કર્યા પછી તેમને એક સંદર્ભ નંબર અથવા અરજી પ્રમાણપત્ર પ્રાપ્ત થશે, જે સુરક્ષિત રાખવું આવશ્યક છે. જો અરજી મંજૂર થઈ જાય તો ખેડૂતોએ અધિકૃત ડીલર પાસેથી સાધનો ખરીદવાની જરૂર પડશે. ખરીદી પછી સાધનોનું નિરીક્ષણ કરવામાં આવશે અને સબસિડીની રકમ ખેડૂતના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે નવા વિડીયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.